ધન્યવાદ, આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. હવે વિનંતી કરું રાકેશભાઈ માલવિયા, તે શાલથી સન્માન કરવા માંગે છે. પુનાભાઈ વેકરિયા ત્યાર પછી તૈયાર રહેશે અને એવોર્ડ અર્પણ થાય પછી એ મિત્રો તૈયાર રહેશે. રાકેશભાઈ માલવિયા શાલથી સન્માનિત કરશે અને ત્યારબાદ આદરણીય પુનાભાઈ વેકરિયા, અમારા પૂર્વ સરપંચ શ્રી. પ્રાકૃતિક ખેતી માટે પુનાભાઈનું કામ પણ બહુ જ નોંધપાત્ર. પુનાભાઈ વેકરિયા, પૂર્વ સરપંચ શ્રીને હું ત્યારબાદ વિનંતી કરીશ કે તેઓ તૈયાર રહેશે. અને ત્યારબાદ હાલના સરપંચ શ્રી અને પુનાભાઈ વેકરિયા પણ સન્માનિત કરવા માટે પધારશે. મહિલા મંડળના બહેનો પણ સન્માનિત કરવા માંગે છે. ભાવનાબેનને હું વિનંતી કરીશ કે તેઓ પધારશે. અહીં શાલ અહીંથી આપવામાં આવશે.
એકમાં ફોટો આવે, એકમાં વિડીયો.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર આપ સર્વનો. અને આપ સર્વેએ યોગેશભાઈનું સન્માન કર્યું, એનો હોસલો વધાર્યો, એ માટે આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.
આજે આ ગોલ્ડન વિલેજ રફાળાના આંગણે પધારેલ પૂજ્ય જયરામ બાપુ, આપણે સવજી બાપા, દેવસનભાઈ તથા ટ્રસ્ટના તમામ મહેમાનો તથા બીજા મહેમાનો તથા ગામના તમામ વડીલો અને માતાઓ બહેનો અને મારી પૂરી ટીમ, આ પૂરા ગામ વતી બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ કહેવાનું એવું કે આ સન્માનની તો આશાય નહોતી, પણ ભાવ મારો પહેલેથી સેવાનો એવો હતો કે 2013થી સુરતમાં હું આવી નિરાધાર ગૌવંશની સેવા કરતો, પણ ત્યારથી એવું લાગતું કે હજી આપણે કંઈક નવું કરવું છે. પછી 2019માં અમારે ભાઈ અરવિંદભાઈને કેન્સર હતું, એટલે ત્યારે એવું થયું કે આ રોગ આટલા આટલા વધતા જાય છે, સરકાર આવડી આવડી મોટી હોસ્પિટલો બનાવે છે અને આપણે એમ કહીએ કે વિકાસ કરવી છે, વિકાસના રસ્તે નથી જતા, આપણે વિનાશના રસ્તે જ આવી છીએ. મોટી હોસ્પિટલો બનાવવી પડે એ વિકાસ ન કહેવાય. વિકાસ કોને કહેવાય? કે આપણે બીમાર જ ન પડવી એને વિકાસ કહેવાય. એટલે મને એવું લાગ્યું કે હવે આપણે ગામડે જઈ અને ઓર્ગેનિક ખેતી ચાલુ કરવી છે. ગામડે આવીને આપણે 2021માં હું ગામડે આવ્યો, ઓર્ગેનિક ખેતી ચાલુ કરી અને જોયું કે ભાઈ ગાયોની તો આપણે સેવા કરતા સુરતમાં, પણ અહીંયા ગામડે આવી જોયું કે રોડ ઉપર ગમે ત્યાં ગામમાં જાય, ગૌ સેવકની નજર ગાયો ઉપર જ હોય, જે તેનો ધંધો થઈ જાય એની નજર પેલી ત્યાં જાય. તો ગૌ સેવકની નજર આવી બીમાર ગાય હોય, બીમાર બળદ હોય કે કઈ બી જીવ બીમાર હોય એની ઉપર જાય. તો ગામડે આપણે સૌરાષ્ટ્રમાં આવા નિરાધાર બળદ બહુ રખડતા જોયા કે આખી જિંદગી આપણા છોકરાને આપણે 5 વાગે સવારે ઉઠાડીને એમ કહો ને હાલ વાળીએ તો ના પાડી દે કે ભાઈ ઘણી વાર હુવા દો, પણ બળદને પાટું મારી ઊભો કરો એ ના ન પાડે. કદાચ એને બીમાર હોય, હાજો નરવો હોય, પગ દુખતો હોય, બળદ કાંધમાં ઉપર દોહરું લઈ લે. હવે આજીવન આપણે જો દાહોલા કર્યા હોય બળદને અને જાતિ જિંદગી એ ખાલી એક જ બે વર્ષ માટે આપણે જો એને રોડ ઉપર છૂટો મૂકી દેતા હોય તો આપણી જેવા તો નફત કોઈ નહીં. એટલે મને એવો વિચાર આવ્યો કે આ બળદની સેવા સાચી સેવા છે. ગાય તો બધે દૂધ આપે એટલે રાખવાના જ છે. અત્યારે 1000, 1200, 1500 રૂપિયાનું લોકો ઘી વેચે છે, ઊંચા ભાવે દૂધ વેચે છે, ગાય તો બધાને પોહાવાની છે. પણ બળદ તો હવે ટ્રેક્ટર આવ્યા એટલે બળદની અધોગતિ થઈ ગઈ. એટલે આપણે બળદ આધારિત ખેતી ચાલુ કરી. પછી મારી પાસે ઘોડી છે, તો બે ઘોડી હતી, તો એની જે ફૂલેલા વરઘોડાની આવક આવે તો મેં એવું નક્કી કર્યું કે આપણે નિરાધાર બળદ માટે વાપરવાની. તો આજે ગઈ દિવાળીની સિઝન ગઈ તો એના જે આવક હતી રકમ, તો આપણે ભાવનગર પાસે ચોપડી ગામ એવું, ભાવનગરથી તળાજા રોડ ઉપર 15 કિલોમીટર થાય, તો ત્યાં એક જયદેવ શરણ કરીને બાપુ છે, તો એણે ગૌશાળા સ્ટાર્ટ કરી હતી 7-8 વર્ષ પહેલા. ત્યાર પછી બાપુને એવું થયું કે આ બળદનું હું, તો બાપુએ બળદ સ્વીકારવાનું ચાલુ કર્યું. અત્યારે ત્યાં 1700થી વધારે બળદ છે. તો બાપુએ પોતે કથાકાર છે, એટલે જાહેરમાં આહવાન કર્યું કે ભાઈ બળદ તમને ગમે ત્યાં દેખાય આપણી ગૌશાળામાં મૂકી જાઓ, ટેમ્પા ભાડું અમે આપી દેવું. તો મને એવું થયું મારી પાસે પૈસા પડ્યા છે થોડા, તો આ રોડ ઉપર બળદ રખડે એ ભેગા કરીને હું ત્યાં ભાવનગર જવા દઉં. તો 2 મહિના પહેલા અમે અમારી આ જે ટીમ છે બગસરા મોટા મુંજિયાસર, એ લોકોને વાત કરી કે આપણે આ રોડ ઉપર જે બળદ દેખાય એને ભેગા કરીને ભાવનગર મૂકી આવવા છે. તો ભેગા કરવા માટે સ્થળ તો જોઈ. બગસરા સિયારામ ગૌશાળામાં વાત કરી કે ભાઈ અમને 15 હોય 20 દિવસ તમે આપો કે બળદ ભેગા કરી પછી એ કરે ભાવનગર મૂકી આવે. તો અમે 28 બળદ ભેગા કર્યા બગસરા, બીજા અલગ અલગ ગૌશાળામાં ટોટલ 60 જેટલા બળદ ભેગા કર્યા. હવે બગસરાથી 28માંથી 21 બળદ હું ભાવનગર મૂકવા ગયો, પણ અહીંથી 160 કિલોમીટર ભાવનગર થાય છે. હવે જો આપણે બેઠા બેઠા જઈએ તો થાકી જાય, તો આ તો વૃદ્ધ બળદો માંડ માંડ ત્યાં પૂગ્યા. એટલે મને વિચાર આવ્યો, મેં કીધું આ ધંધો ન કરે. આપણે દાદા 14 વીઘા જમીન રાખીને ગયા છે, તો એક વીઘો ન હોત તો હું કેમ મજૂરી કરતો હોત? તો મેં કીધું 4 વીઘા ઓછી, આપણે એમ સમજ્યું કે આપણી પાસે 10 વીઘા જ છે. એટલે મારા ગૌસેવક મિત્રોને બધાને વાત કરી, મેં કીધું આવો મારો વિચાર છે કે પૈસા તો મળી જાય એમ છે, પણ એ કામ કરવા વાળાની જરૂર છે. બીમાર બળદ આવે તો એને ઊભો કરવો પડે, ગાયને ટ્રીટમેન્ટ કરવી પડે. તો અમારા આ કૌશિક છે, હર્ષિલ છે, અમારા ગામના બે યુવાનો, મોટા મુંજિયાસરના મિત્રો છે, બગસરાના મિત્રો છે, એણે મને એમ કીધું કે રાતે તમે ફોન કરશો ને તોય અમે આવશું. એટલે મારો ખાલી વિચાર હતો, પણ સપોર્ટ એનો હતો, વિચારથી કંઈ થાય નહીં. એટલે એના માટે આપણે બળદ આશ્રમનું ચાલુ કર્યો છે. હજી આપણો કોન્સેપ્ટ એવો છે કે ખાલી બળદ આશ્રમથી સીમિત નથી રહેવાનો. આટલું આપણે કામ કર્યું અને સોશિયલ મીડિયાનો સમય છે, તો આપણે કંઈ વિડીયો અપલોડ કરવી એટલે બીજા લોકો જોતા હોય તો એના ફોન એવા આવે છે કે ભાઈ ગાય બીમાર છે, કારણ કે નંદી બીમાર છે, તો આપણે બળદ અને બીજું તો કંઈ હાલે નહીં. એટલે મેં એમ કીધું છે કે અત્યારે ખાલી બળદનો કોન્સેપ્ટ છે, ભવિષ્યમાં આપણે ગૌશાળા પણ કરશું. કારણ કે બીમાર હોય તો આપણે હું ન જોઈ શકીએ. કદાચ માણસ બીમાર હોય તો આપણે જાણતા હોય અજાણતા કેમ આપણી ગાડીમાં લઈને દવાખાને પુગાડી દઈએ, આનું કોણ? એટલે હવે આપણે એવો કોન્સેપ્ટ છે અને અમારી ટીમ મારી હારે છે 24 કલાક, બધાએ એવું નક્કી કર્યું છે કે ધીમે ધીમે આ ગૌશાળાને બળદ આશ્રમમાંથી ગૌશાળામાં ટ્રાન્સફર કરવો છે. બળદ આવે તો બળદ અલગ અને ગાય આવે તો ગાય અલગ, ટૂંકમાં બીમાર જ લેવાના. તો હવે મારે અત્યારે પૈસાની જરૂર નથી. આવડા આવા માન સન્માન મળે ને મળવા એટલે માણસને અભિમાન આવે. તો તમારી બધે પણ આજ બે હાથ જોડીને એ માગવું છે, તમે ભગવાન પાસે પ્રાર્થના કરજો કે મને અને મારી સમગ્ર ટીમને ભગવાન સદબુદ્ધિ આપે. સદબુદ્ધિ છે ને તો જ આ કામ થાય, બાકી અહંકાર આવી ગયો ને એટલે બધું વેર વિખેર થઈ જાય. એટલે મારે પૈસા ગામ લોકો પાસેથી કોઈ પાસે માગવા નથી. આમ તો એ અમારે ન માગવાનો નિયમ છે, કોઈ પાસેથી માગવા નહીં, માગી માગીને ગૌશાળા હાલે નહીં.
આપણે કામ કરી બતાવવાનું છે. કામ કરશું ને એટલે લોકો ફોન કરી સામેથી પૈસા આપશે. એટલે બધાને ગામ લોકોને એ જ વિનંતી છે, ગામનો સહયોગ બહુ સારો છે, પણ હજી કહું છું, પૈસાની જરૂર નથી. ભગવાન અમને સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના કરજો. જય હિન્દ.
એક એવોર્ડ લઈએ. વિનંતી કરું કે આદરણીય સવજીભાઈ વેકરિયાને, આ ગામ માટે એમના પરિચય માટે મારે કંઈ કહેવાય નહીં. એમને વિનંતી કરું કે આજના કાર્યક્રમ માટે એ આપણને માર્ગદર્શન આપે. સવજીભાઈ ને એવો હુકમ છે કે મારે મારી એક કવિતા સંભળાવવી. મોટા ભાગે તો સંભળાવતો નથી, પણ અહીંયા સંભળાવું છું. કવિતાનું શીર્ષક છે સભા પાત્રતા. કે કોઈનું પણ આંસુ લૂછવું હોય તે બેસે અહીં. આ કવિતા કહેવાનું એને પાત્રતા કેળવી છે એટલે એ નિમિત્તે એમને માટે આ ગઝલ છે કે કોઈનું પણ આંસુ લૂછવું હોય તે બેસે અહીં, ને પછી છાતીમાં દુખ્યું હોય તે બેસે અહીં. હાથ વચ્ચે નામ ખૂટ્યું હોય તે બેસે અહીં, પણ અદબથી એને ભૂસ્યું હોય તે બેસે અહીં. હાથ પોતાનોય બીજો જાણવા પામે નહીં, હાથ પોતાનોય બીજો જાણવા પામે નહીં, કીડિયારું એમ પૂર્યું હોય તે બેસે અહીં. અને સૂર્ય તપતો હોય એનો મધ્યમાં, ને તે છતાં કોઈના ચરણોમાં ઝૂક્યું હોય તે બેસે અહીં. ને એટલો લાયક કરો કે હું અહીં બેસી શકું, એટલું પોતાને પૂછ્યું હોય તે બેસે અહીં. ને એટલું પોતાને પૂછ્યું હોય ને બીજી પળે આ સભામાંથી જે ઉઠ્યું હોય તે બેસે અહીં. મારા મિત્ર સવજીભાઈ વેકરિયાને વિનંતી કરીશ કે હવે આપણને માર્ગદર્શન આપશે.
આ સ્નેહી પરમારનો પરિચય આપવા માટે ફરી બોલ્યો. આ સ્નેહી પરમાર એ સાહિત્ય જગતનું ઘરેણું છે. મેઘાણી હાઈસ્કૂલના એ શિક્ષક છે. અનેક પુસ્તકો લખ્યા છે. સારા એન્કર છે, સારા લેખક છે, વિચારક છે અને ખૂબ જ સંવેદનશીલ વ્યક્તિ છે. તો સવજીભાઈને કહીએ કે એમને આપણે સન્માન કરીએ. શાલ ઓઢાડીને સ્નેહી પરમાર જ્યારે અફાળાના આંગણે આવ્યા હોય, આ કાર્યક્રમમાં આવ્યા હોય, ત્યારે આપણે સ્નેહી પરમારને જોરદાર એમનું અભિવાદન કરીએ. આવો સ્નેહીજી.
આજનું જે કાર્ડ છે ને, તમે વાંચ્યું હશે, એટલે હું તો આમ પોઈન્ટ પોઈન્ટ જવાનું છું, ભાષણ નથી કરવાનું. આજનું તમે કાર્ડ વાંચ્યું તો શ્રેષ્ઠ નાગરિક સન્માન છે. શ્રેષ્ઠ નાગરિક બનવા માટે યોગેશભાઈ એની પાત્રતા કેળવી છે, એટલે આપણે આજે બધા ભેગા થયા તો એને પ્રોત્સાહિત કરીએ. યોગેશે બહુ સરસ વાત કરી છે કે જ્યારે સન્માન થાય, મેં ભાઈને કીધું હતું કે અત્યારે આટલું જ માપમાં રાખવાનું છે યોગેશ. અને વાત કરી તરત મેં કીધું સન્માન પાકું, પણ ટોપ લેવલે અત્યારે નથી કરવાનું. મને નામ આપ્યા હતા પાંચ છ, હજી કરવાનું છે, હજી વાર છે. તો યોગેશને અત્યારે તો સન્માન કરવું છે, પણ કે તો પછી કરીએ તો મેં નહીં, એમાંય નહીં. અત્યારે તો પેલા ડોઝ આપવો પડે, જેમ કપાસનો ડોઝ આપે એમ પહેલો ડોઝ તો આપી દેવો પડે, પછી કપાસ ફૂલે ફાલે તો પછી આપણે જમાવટ કરશું. એટલે દેવચંદભાઈ હૃદયપૂર્વક આભાર એટલે વ્યક્ત કરું છું કે એણે મને આ વાત કરી. તરત જ અમે બંને એક કાર્યક્રમમાં ભેગા હતા, વૃક્ષારોપણ બગસરામાં હતું ત્યાં, અને મને કીધું કે આવું કરીએ તો મેં તરત કીધું કે ભાઈ તમે 16 તારીખે જ રાખી દો, મારી એક તારીખ આડાઅવળી છે, હું હતો નહીં, રફાળ અહીં આવવાનો નહોતો, પણ મેં કીધું 16 તારીખે હું રફાળ આવી છે 1 કલાક માટે. 4 વાગે સજીભાઈ મને ફોન કર્યો હતો, મેં મને એક્ઝેક્ટ ટાઈમ 4 વાગ્યાનો આવ્યો છે, 1 મિનિટ પહેલાં આવી જાય. એટલે એ રીતે આજે યોગેશભાઈનું સન્માન કરવાનો ઉપક્રમ જો એનો જસ આપણે કંઈ આપવો હોય તો એ દેવચંદભાઈને આપવો પડે. દેવચંદભાઈ મને કીધું કે આ કરવાનું છે, મેં બધી જવાબદારી મારી છે, તમે ખાલી આયોજન કરો, યોગેશ માટે આ કરવું જરૂરી છે. ને આમેય અમે વર્ષોથી માનીએ છીએ સચ્ચિદાનંદ યુવક મંડળ. મને કે નામ કોનું લખશું? મેં કીધું અમારા સચ્ચિદાનંદ મંડળના નામે જ કાર્યક્રમ થાય છે. તો કે આપણે પૂછવું પડશે લલિતને. મેં કોઈ પૂછવાનું નથી, સારું કામ છે, તમે ઠોકી દો તમે કાર્ડમાં નામ અને ચાલુ કરી દે. એટલે આપ સૌનો, ગામ લોકોનો આભાર માનું છું કે તમે એક આવી નાની પ્રવૃત્તિ માટે યોગેશને સન્માનવા માટે અને હૂંફ આપવા માટે બધા પધાર્યા છો. થોડીક સ્ટોરી પહેલાં કહી દઉં. અમને નીકળ્યા ને આ 5-6 દિવસથી હું સતત પ્રવાસમાં છું આખા ગુજરાતના. અમે હમણાં વૃક્ષારોપણ પણ કર્યું. એ પછી તમે આજે સમાચાર એક માથા સાંભળ્યા હોય, એક ચલાળાની વચ્ચે એક એક્સિડન્ટ થયું અને એક બેન અવસાન થઈ ગયું. એ આજે દિવસે મારા જ હાથે એનું સન્માન થયું હતું એ દીકરીનું રાજકોટ ખાતે. અને એ સન્માન લઈને જ્યારે આવતા હતા ત્યારે એ ટ્રક સાથે એનું એક્સિડન્ટ થયું અને અવસાન થયું. એટલે એમ સતત અમારો પ્રવાસ ચાલુ છે, એની વચ્ચે આપણે આ કાર્યક્રમ કર્યો. પણ અમે આવતા હતા ને ત્યારે વરસાદ બહુ આવ્યો.
અમારા પટેલ છે, જામવાળાથી અમારો પરિવાર છે, એમાંથી પટેલ છે. મને કે ભાઈ કેમ થાય? મેં કીધું તો પાણી આવશે ને તો ગાડી આપણી નહીં જાય. ત્યાં વરસાદ ગુંદાળી બહુ હતો, આવો છે ને એવો વરસાદ હતો, ગાડી નીકળે નહીં એવો. એટલે મેં પટેલને કીધું કે તમારી શ્રદ્ધા સાચી હોય ને તો બધા પ્રશ્નો ઉકેલાય. આ બેટા છે એને વાત કરું છું. મેં કીધું શ્રદ્ધા હશે ને તો પ્રશ્નો બધા ઉકેલાય. ગાડી તો કાઢી પટેલે ના પાડી, મનુ પટેલે કે હવે તમારે જવાશે નહીં, બહુ ભયંકર વરસાદ છે. મેં હું તમને ખાતરી આપું છું, તમે મૂકો આવી. અને અમે ઘંટિયાણ વચ્યા ને ત્યાં વરસાદ ત્યાં ટીપું જ નહોતો, ચાટો નહોતો. અને અહીંયા આવીને પછી વરસાદ થયો. એટલે યોગેશના સન્માનમાં ઊભો રહ્યો હતો. તો બીજું પુનાભાઈની માફી માંગવાની છે કે પુનાભાઈ, આપણે અહીંયા એટલા બધા આ બેઠા છે, આજુબાજુ આ બેઠા છે, અમે 5-7 જણા અહીંયા બેઠા છીએ, મહિલાઓ નથી. હવે આપણું ગાડું જે હાંકવાનું છે ને એ 50% અહીંયા હાંકવાનું. અને ગામનો પ્રથમ નાગરિક એટલે સરપંચ કહેવાય. હું વારી ઘડી એને અહીંયા લાવું છું એનું કારણ એ છે કે ખાલી સરપંચને ચૂંટાવી દેવાથી સરપંચ કે મહિલાનો ઉદ્ધાર નથી થવાનો. એટલે વારી ઘડી હું પકડી મારા નાના થતા હશે છતાં હાથ પકડીને હું એટલે લાવું છું અને માફી માગું છું. પણ જ્યાં સુધી આપણે સ્ત્રીઓને એના લેવલ સુધી નહીં લાવીએ, બોલાવશું નહીં, એ ભાગીદારી નહીં કરે, ત્યાં સુધી તમારી ખેતી હોય કે પ્રવૃત્તિ હોય, કંઈ પણ હોય, એનો કોઈ અર્થ સરવાનો નથી. એટલે પુનાભાઈ સોરી, કારણ કે બહેનો બોલતી થાય, અહીંયા આવે, આ મંડળો શરૂ કર્યા છે દેવચંદભાઈની આ પ્રવૃત્તિથી એક લેવલ લેડીઝનું આવે બહાર. આપણે બહાર જઈએ, આ ધીરુભાઈ તો રખડતા જ હોય, બધા ડાયરાઓ કરતા હોય, તો એને હજારો લોકો મળે, પણ લેડીઝ તો ઘરે હોય, તો એની પાસે એટલું જ્ઞાન ન હોય, એટલે અસંગતતા થાય, વિસંગતતા થાય. એટલે બહેનોને એટલે મેં ત્રણ બહેનોને બેહરાવો તો આ બેલેન્સ થોડુંક થાય. હવે વાત રહી આપણી યોગેશભાઈની, ફરીથી પાછી વાત ઉપર આવું છું કે આપણે એક સરસ મજાનું આ ગામ બન્યું છે, ઘણી બધી પ્રવૃત્તિઓ મગજમાં રમે છે. એમાંની એક પ્રવૃત્તિ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ, બળદ આશ્રમ. અને એ ગુજરાતનો બેનમૂન આશ્રમ આપણે બનાવી શકીએ. આગલે દિવસે એટલે મેં કીધું રાજકોટમાં આપણી સાથે એક સંસ્થા હતી માનવ સેવા ટ્રસ્ટ અથવા સદભાવના વૃદ્ધાશ્રમ. મારા ખાસ મિત્ર છે, અમે બધી સાથે હતા. દેવચંદભાઈ મને કીધું એમ લેતા આવો, હું હમણાં નહીં. તો એ વિજયભાઈ ડોબરિયા અને અમારી સંસ્થા જય જવાન નાગરિક સમિતિ બંને સંયુક્ત કાર્યક્રમ કર્યો. અને હમણાં એક તમને બધાને ખબર હશે કે વૃદ્ધાશ્રમ બહુ મોટા પાયે અહીંયા શરૂ કરે છે. 5000 5500 વૃદ્ધો રહી શકે એવી વ્યવસ્થા છે. એનું પણ આખું મેનેજમેન્ટ યોગેશભાઈ સમજવા જવાનું છે તમારે ત્યાં. તો ભાઈ પછી આપણે 5 મિનિટ પછી વાતો કરીએ, 5 જ મિનિટ પછી આપણે હમણાં 5 મિનિટ પછી ફ્રી કરીએ. તો 1600 બળદો ત્યાં છે.
હાલો. એટલે ત્યાં રાજકોટમાં સદભાવનામાં 1600 બળદો અત્યારે રહે છે. પહેલાં તો એણે વૃદ્ધાશ્રમથી શરૂ કર્યું અને આજે મેં તમને કીધું એમ 5500 લોકો રહી શકે એવું કદાચ ભારતનું પહેલું વૃદ્ધાશ્રમ બને છે. અને 1600 બળદો ત્યાં છે અને લગભગ 1500થી 1600 જે અવિકલાંગ છે એવા કૂતરાઓની શાળા પણ શરૂ કરી છે. તો એક વિચાર માણસને ક્યાંથી ક્યાં લઈ જાય, એટલે ત્યાં એનું બહુ બંધારણ જોરદાર છે. અને આખા ગુજરાતમાં તમે જોયું હશે કે કોઈ રોડ ઉપર તમે જાઓ તો હર જગ્યા ઉપર સદભાવનાના વૃક્ષો તમને જોવા મળે. હમણાં તો એ ગુજરાતની સરહદ પાર કરીને અયોધ્યામાં આખા ઝાડવા વાવવાની આખી જવાબદારી એને સોંપી છે. ગુજરાતના ઇતિહાસમાં પહેલી ફેર એવું બન્યું છે. એટલે આ પ્રવૃત્તિ માટે કહું છું યોગેશ, કે તમારી યોગ્યતા હોય તો એ બધું ઓટોનેટ થાય, તમારે માગવાની જરૂર નથી. રાજ્યપાલે હમણાં ગુજરાતમાં પહેલો બનાવ એવો છે કે વૃક્ષ માટે ઠરાવ કરીને 7 કરોડ રૂપિયા પોરબંદર ટુ રાજકોટનો જે રોડ છે એ વગર ટેન્ડરે, વિધાઉટ ટેન્ડરે હુકમથી એ 7 કરોડ આ સંસ્થાને ફાળવ્યા છે. એવું જ યોગેશ આ ગામનું નામ રોશન કરે, ખૂબ આગળ વધે એવી અમારી બધાની હૃદયપૂર્વક આખા ગામની શુભેચ્છા તારી સાથે છે. તે પોતે જ કીધું છે એટલે અમારે તને કંઈ કહેવાનું નથી કે આપણે પોતાની વેલ્યુલિટી વધવા માંડે માણસ ત્યારે એ ચકી જાય, પણ તમારી પાસે વ્યવસ્થા અને વ્યવસ્થા હોય તો સન્માન અને વેલ્યુ એ તો ઓટોનેટ આવવાની છે, એનો ભાગ છે. એટલે ફરીથી યોગેશને ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આપણે બધા જ સરપંચ સાહેબ માટે બોલ્યા એટલે અને યોગેશ આ કામ કરે છે એટલે આપણે ઊભા થઈ અને એક ફેરું બધા તાલી પાડશું એટલે એને ઓવર ઓપરેશન. અહીં આવી આવે યોગેશ, અહીંયા આવી જાય, આવી જાય. આ છે ને દુનિયામાં, વિશ્વમાં આનું મોટું સન્માન કહેવાય. ઊભા થઈને કોઈ સન્માન આપો તો ઓન સ્ટેન્ડિંગ ઓવેશન કહેવાય. અહીંયા આવો સરપંચ સાહેબ. આપણે સરપંચ સાહેબનું સન્માન કરીએ છીએ અને યોગેશનું સન્માન કરીએ છીએ. ઓકે, તમે દુનિયામાં જોયું છે. Okay, very good. તમે દુનિયામાં જોયું હશે કે સમાજ બાપુ બેસો, કે આવું સન્માન હોય ને ત્યારે આખી સંસદ ઊભી ઓટોનેટ થાય અને સારું કામ કરતો હોય તો એને ઊભા થઈને સ્ટેન્ડિંગ ઓવેશન આપે. એટલે આપણે યોગેશને સ્ટેન્ડિંગ ઓવેશન આપ્યું. હવે આપણું જેનું એનાઉન્સિંગ કર્યું ને એ તો આપણા ગામના એક સભ્ય છે. દેવચંદભાઈએ તો પરિચય આપ્યો છે, ફરીથી નથી આપતો. પણ જેટલા ફંક્શનો તમે બધા જ આખું ગામ સાક્ષી છો, એ બહુ જૂની માણસ છે.
કોઈ જગ્યાએ ગમે હોય તો પણ જતા નથી ફંક્શનમાં કે. પણ આપણે ગૌરવ અનુભવું છું, હું વ્યક્તિગત અનુભવું છું, ગામે અનુભવે છે કે કોઈ પણ નાનો કાર્યક્રમ હોય તો પણ એને કોઈ દી આપણે ના પાડી નથી. આપણા ગામ માટે ગ્રામા પણ મારે શબ્દ ગોતવો હતો કે ભાઈ, આપણે ગ્રામ જ્યારે અર્પણ કરતા હતા તો શબ્દ ક્યાંથી કાઢવાનો? પછી તો અમે મારી પાસે બહુ બુદ્ધિશાળી માણસો છે, જયભાઈ વસાવડા છે, કાજલબેન છે, કાનજીભાઈ છે, બધા ઢગલો છે મારી પાસે માણસોની ટીમ છે. પણ નામ ન આવ્યું મને જોતું તેવું. પછી એની પાસે મોકલ્યું કે કાર્ડનું ડ્રાફ્ટિંગ બનાવો અને એક સરસ શબ્દ આપ્યો, ગ્રામાપણ. તમે ગામને અર્પણ કરી દો, મેટર ગામની છે પછી. તો એ સરસ શબ્દ આપવા બદલ ભાઈનો આભાર માનું છું. અને એણે બધી બહુ સરસ કવિતા લખી છે અને આપણે સદભાગ્ય પ્રાપ્ત થયું છે કે પેલી એની દેવચંદભાઈ કવિતા છે ને, પીડા પર્યંત, એ મોહનભાઈ ડાયાભાઈ લોકકલ્યાણ ટ્રસ્ટે પ્રકાશિત કરી છે. એટલે સાહેબ, આપનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું અને ગામનો પણ આભાર માનું છું. આપણે એક કલાક ફંક્શન, મેં દેવચંદભાઈને કીધું હતું કે જે સામાજિક સંસ્થા હોય ને એને પૂરેપૂરી પાબંદી સાથે કાર્યક્રમ કરવા અને જેનો કાર્યક્રમ કરતા હોય ને, જેનું ગીત ગાતા હોય ને, પૂનાભાઈ એમ કીધું ને, હું એમ કહેતો હતો કે યોગેશની જ આપણે વાત કરવાની. દેવચંદભાઈને મેં કીધું હતું કે જેના ગીત ગાતા હોય એની વાત કરવાની, એના જ વખાણ કરવાના. બાબુભાઈ, સોરી, બાબુભાઈ મારી વાત કરતા હતા એટલે મેં આપણે યોગેશ આજે વરરાજો છે, યોગેશની જ વાત કરવી. તો ફરીથી આ ગામનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. મને દર વખતે આપ સન્માન, વેલ્યુ આપો છો એ બદલ આપ સૌનો આભાર અને મહિલા પાંખને વંદન કરું છું. આ ગામને તમે જો પ્રોત્સાહિત કરશો તો હું ખાતરી આપું છું કે હજી તો આપણે ભાઈએ કીધું એમ, હજી તો આ ગામ શરૂ કર્યું છે દેવચંદભાઈ, આ તો રૂપક રૂપક કર્યું છે. હજી તમે કીધું એમ અંદરના રંગ પૂરોના બાકી છે. જો ભગવાન કઈ શક્તિ આપશે તો એ બાકીનું કામ તો હજી ઘણું બધું બાકી છે. આ તો સ્ટાર્ટિંગ છે આ રફાળાનું. એમ યોગેશ પણ કામ કરશે, હું પણ કામ કરીશ, એની ખાતરી આપું છું. આપ સૌનો હૃદયપૂર્વક આભાર. Thank you. એમાંના એક છે. આપણે તો બોલવા નથી આપતા, પણ એણે ખૂબ પાંડુરંગ શાસ્ત્રી સાથે કામ કર્યું છે અને હવે નિવૃત્ત જીવન જીવે છે.
વિનંતી કરું આજના કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને જે અહીંયા ઉપસ્થિત છે એ જ આપણા માટે બહુ પાવન ગણાય એવા આપા ગીગાની જગ્યાના મહંત પૂજ્ય જયરામ બાપુને હું વિનંતી કરીશ કે આશીર્વચનના બે શબ્દો પૂજ્ય બાપુ.
ના બહેનો અને ભાઈઓ, આજના આ કાર્યક્રમની અંદર સ્વામી સચ્ચિદાનંદ યુવક મંડળ રફાળા તેમજ વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ બગસરાના સંયુક્ત ઉપક્રમે શ્રેષ્ઠ નાગરિક સન્માન કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા તેનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, આભાર વ્યક્ત કરું છું.
મારે ખાલી એક કરજો, એક અંદરની વિનંતી કરી છે કે બગસરાથી મોટા મુંજિયાસરનો રોડ જો વહેલા થાય એવી હું આજે ભગવાનને પ્રાર્થના કરું છું. બહુ જરૂર છે. અહીંયા બધા મિત્રો સંકલ્પ કરો કે સવજીભાઈની એ બાબતે વધારે આપણે ટેકો આપીને એ રોડ થાય એ બહુ જરૂરી છે. એવી હું ભગવાનને પ્રાર્થના કરું કે આપણા આ મારો સંકલ્પ, કાંઈક નાની મોટી તકલીફ હોય તો હારે બેસીને સોલ્વ કરીને પણ રોડ થાય એ બહુ જરૂરી છે.
આ સાથે આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ થાય છે. હા,
એ નાસ્તાનો પ્રોગ્રામ છે તો કોઈ ઊભા ન થતા, નાસ્તો કરીને બધાએ જવાનું છે.